લે કલજી ચો હેડે?
એટલે આ ખેતર જવું ઓટો મારવા.
આ છોકરાને ચો ઠરવા લીધો?
આ છોકરો હંગા થઈ ગયો હોય. તમે તો હેડ્યા કપૂરજી?
કપૂર ભા આગળ રાતની ઢાળ નહીં આવતી.
તમે તો હેડ્યા કરો આર્યા કપૂરજી?
અમે આ ખેતરમાં ઓટો મારીને આયા.
ખેતરમાં ઓટો મારીને હા લે હડતા અમે ખેતર જવું તાન.
આ રડો તમે, હું ઘરે જઉં.
અલે કાકા, બચ્ચું ચોઈ.
અલે આ બત્તી તો આપણો બાઈક નો વખરે લટકી છે.
શું આવું કરો કાકા?
હા જતા જતા જલ્દી તો.
આ મારા કાકાનો મગજ જ નહીં, શોકમ પડી એને વસ્તુ મેલ દે.
પાંચ પચીસ ના કજિયામાં મારો હીરો ખોવાણો, કચરામાં મારો હીરો ખોવાણો કચરામાં.
લે ગપાજી,
ઓ કરણજી, આવો આવો.
શું કરો?
કોઈ નહીં, હવે ઊંઘવાની તૈયારી કરતા હતા. આવો આય છોકરા.
અલે તમે તો જબર ભજન કહો યાર.
હવે ભજન તો ગાવા પડે ને હવે.
અલે કોક દાડ અમને લઈ જાઓ ને.
હા તો લઈ જાઓ.
હા તો કરો આપણે જઈએ આપણે ભજનમાં.
હા, ચો હેડે રાતના?
આ ખેતરમાં ઓટો મારવા આવ્યા હતા.
આ છોકરા ચો લઈ હેડે રાતના?
આ છોકરો હંગાત થઈ ગયો.
એવું? અલે ટાઢની આવતી છોકરા?
લા.
હા
હવે હંગાત થઈ ગયો ને હવે આપડે લાવવું તો પડે પછી.
હા, રડો તાર, આવજો તાર.
હા રોજ.
એ હા. એ હવે ઊંઘવા દે તાર. હા, તો થાચું બહુ.
એટલે બટી
હા.
તો ખેતરમાં રાયડો સારો થયો આપડે, તમાકુ ને બધું જો. એમ તો તારા લગ્ન કરી દેવા તમાકુ ના ને બધાના.
જો કાકા.
આ તમાકુ વેચી ને આ રાયડો વેચી ને પૈસા થોડા ઘણા ભેગા થાય ને એટલે તારા લગ્ન કરી દઈએ આપડે.
અલ્યા, આ તો મેળ આવી ગયો. બે બાઈક પડે, જોવા દે, કોઈ હતો નહીં. ના, કોઈ નહીં. પારો ફોન લઈને આવ.
આ ભત્રીજો ચેટલો જ્યો હ, મને હોય એકલો મૂકીને ઢાઢનો જતો રહ્યો હ. આ ચાણ આવશે આર્યો, કોઈ થયું ના હોય સારું હો ને.
એટલે હા ભત્રીજા, તને ખબર નહીં પડતી હોય મને એકલો મૂકીને જતો રહી?
પારો ફુવા વાત કહો.
શું થયું જલ્દી કે?
પારો એક ફુવા જબર વાત લઈને આવ્યો.
શું વાત લઈને આવ્યો ફુડા? ખબર નહીં પડતી હોય? બજારમાં લઈને ગયો હોત તો કોકને હોના દાગીનાની દુકાન લૂંટો. કોઈ ક્ષેત્રમાં શું ઠેખાડા ખાવા લઈને આવ્યો તું મને?
હેડો ફુવા બતાવું એક પચાસ હજારની વસ્તુ હો.
શું વસ્તુ બતાવ? શું વાત કરે, પચાસ હજારની એવી ચોકન તું વસ્તુ જોઈને આવી?
હા પચાસ હજારની. હેડો બતાવું.
હેડતા
હેડો હેડો આર્યું આર્યું આર્યું.
હેડારી.
હેડો આ જો.
હા તારી દસ વેચી લાયો ભત્રીજા તું તો. બે બે જબ્બર આજ તો મેળ પડી ગયો. હાથા પચાસ હજાર બાકી આપડા હો.
અલ્યા ફુવા વાયકણ આવો ની જૂના મેલો વાયકણ આવો.
શું છે?
આ રહ્યું નવું ઉઠાવ નવું.
હા એ ઓરે ભત્રીજા, હું પેલા આજુબાજુ જોતા હું.
જોતા કોઈ હતો નહીં ને આજુબાજુ.
કોઈ નહીં ભત્રીજા, મેળ પડી ગયો આજ તો આપડો. પાછી ગયા પચાસ હજાર હારી જ લઈ લઈએ.
હા તો આજુ
અલ્યા પેલા આપણો બાઈક શું કરે હલે બટી?
નક્કી ચોરો કાકા.
આમ કર, તું ઉભો રે, હું ગપાજી બોલાવીને આવું.
ના કાકા, હું એના ભૂલા, મને તો બીક લાગે.
આવો અલે આ તો ચોરમાં આવશે તો હેઠ તું એમાં હંગાત. અલે ગપાજી ગપાજી,
અલે આ કરણજી ચેમ રાતના?
અલે આ બાઈક તો શું કોક આવ્યું લે?
કોણ હ?
ખબર નહીં. અરે આ ચોર એવું લાગે, કોક ચોર જેવા દેખાય.
ઉભા રહો ઉભા રહો, હળો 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 છોકરા.
લે હળો હળો હળો.
ચાલુ નહીં કરું, ચોક હશે તો જાગી જા. દોરીને લઈ લે.
આ હેડો દૂરી લો.
લે હું બેસી જઉં, તું ધક્કો માર.
કરણજી ચો હ?
અલે જો આટલે ગપાજી મારું બાઈક પાડી દઉં
અલે હોવે કરણજી, બત્તી મારજો.
બધી. હા પેલા ચોર જ છે લાગે.
લે પકડ પકડ પકડ.
હળો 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 ધરો ધરો
અલ્યા ફુવા દોડો નકર મારે હાથ તો.
દોડ ભત્રીજા દોડ, નકર મારે આજ તો.
કરણજી પકડજો હો, દોડે.
પકડો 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 પકડો. અરે આ ગપાજી અમને શું કરશું હવે?
કલજી અમને થોડી પૂછપરછ કરી દઈએ પછી વાત.
હા હા એવું કરી હળો. ચોણો ભાઈ,
બાજુના ગામના હીએ
બાજુના ગામનો અવાજ શું કરવા આવ્યો તો?
ઓયથી નીકળ્યા હતા.
નીકળ્યા હતા તો બાઈક ચો મારું ચોરાઈ ગયું.
આ તો બાઈક પડી ગયું એટલે થોડી મનમાં લાલચ જાગી ગઈ.
જો કાકા, બીજે તો.
બીજી બે દો પોતે.
હા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ
ભૂલ થઈ ગઈ ભૂલ થઈ ગઈ કાકા ભૂલ થઈ ગઈ.
ભત્રીજા, દોડ.
અલે કલજી નાહી ગયા.
અલે આ છૂટી ગયા માવશે.
ફુવા તો બચી ગયા.
શું બચી ગયા? મરે નાખીશ કોકના.
ફુવા એનું બાઈક હાથમાં આવી ગયું તો પૈસા વાળા ના થઈ જોત.
અરે પૈસા વાળા, તું કોકના મરે નાખીશ, ખબર નહીં પડતી. હેડ ઘેર હવે.